નમસ્કાર મિત્રો, આપનું Education tips ચેનલમાં સ્વાગત છે. તમે જો મિત્રો અમારા ચેનલ પર નવા આવેલા હોય તો નીચે દેખાતા લાલ કલરના બટન પર સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં દેખાતા બેલ પર પણ ક્લિક કરી દેજો, જેના કારણે અમે જેના વિડીયો મૂકીએ તે તમે સૌથી પહેલાં જોઈ શકો. મિત્રો, આજે આપણે ગુજરાત સાહિત્ય પરિષદ, ગુજરાત સાહિત્ય અકાદમી, ગુજરાત સાહિત્ય સભાના સ્થાપના વિશે, તેના પ્રથમ અને છેલ્લા અધ્યક્ષ વિશે અને તેને મળતા એવોર્ડ વિશે માહિતી મેળવીશું, જે તમને દરેક પરીક્ષામાં ઉપયોગી બનશે. તો જોઈએ પહેલું ગુજરાત સાહિત્ય પરિષદ. તો ગુજરાત સાહિત્ય પરિષદની સ્થાપના ઈસવીસન ઓગણીસો ને પાંચમાં થઈ હતી અને ગુજરાત સાહિત્ય પરિષદ જે છે તે અમદાવાદમાં આવેલી છે. પછી ગુજરાત સાહિત્ય પરિષદની સ્થાપના કોણે કરી હતી? તો ગુજરાત સાહિત્ય પરિષદની સ્થાપના રણજીતરામ મહેતાએ કરી હતી. પછી ગુજરાત સાહિત્ય પરિષદના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? પ્રશ્ન પૂછાય તો તો ગુજરાત સાહિત્ય પરિષદના પ્રથમ અધ્યક્ષ ગોવર્ધનરામ ત્રિપાઠી હતા. અને હાલમાં ગુજરાત સાહિત્ય પરિષદના અધ્યક્ષ કોણ છે? એટલે કે હાલમાં જાન્યુઆરી બે હજાર ઓગણીસમાં હાલમાં ગુજરાત સાહિત્ય પરિષદના અધ્યક્ષ સિતાંશુ યશચંદ્ર છે. બીજો પ્રશ્ન છે મિત્રો કરંટ અફેર્સને લગતો કે હાલના અંદર જાન્યુઆરી મહિનાના અંદર ગુજરાત સાહિત્ય પરિષદનું ત્રીસમું, કેટલામું? ત્રીસમું ત્રીસમું જ્ઞાન સત્રનું આયોજન ક્યાં થશે? તો ત્રીસમું જ્ઞાન સત્રનું આયોજન સુરત ખાતે થશે. બીજું કે પરબ સામયિક કોણ બહાર પાડે છે? તો પરબ સામયિક જે છે તે ગુજરાત સાહિત્ય પરિષદ બહાર પાડે છે. અને બીજું ત્રિમાસિક છે ભાષા વિમર્શ, એ કોણ બહાર પાડે છે? તો ભાષા વિમર્શ જે છે એ પણ ગુજરાત સાહિત્ય પરિષદ બહાર પાડે છે. હવે જોઈએ આપણે નંબર બે ગુજરાત સાહિત્ય સભા વિશે. તો ગુજરાત સાહિત્ય સભાની સ્થાપના ઈસવીસન ઓગણીસો ને ચારમાં થઈ હતી અને આ ગુજરાત સાહિત્ય સભાની સ્થાપના પણ રણજીતરામ મહેતાએ કરી હતી. અને આ ગુજરાત સાહિત્ય સભા જે છે એ પણ અમદાવાદ ખાતે આવેલી છે. પછી ગુજરાત સાહિત્ય સભા જે છે એના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો ગુજરાત સાહિત્ય સભાના પ્રથમ અધ્યક્ષ રમણભાઈ નીલકંઠ હતા. અને છેલ્લા અધ્યક્ષ ગુજરાત સાહિત્ય સભાના છેલ્લા અધ્યક્ષ રસિકલાલ પરીખ હતા, જે ઈસવીસન ઓગણીસો ઓગણસાઠમાં બન્યા હતા. ઈસવીસન ઓગણીસો ઓગણસાઠના અંદર રસિકલાલ પરીખ પછી આ Gujarati વિદ્યાસભાના કોઈ અધ્યક્ષ, Gujarati સાહિત્ય સભાના કોઈ અધ્યક્ષ બનેલા નથી. પછી Gujarati સાહિત્ય સભા દ્વારા રણજીતરામ એવોર્ડ આપવામાં આવે છે. પ્રશ્ન પૂછાય, રણજીતરામ એવોર્ડ કઈ સભા દ્વારા આપવામાં આવે છે? તો ગુજરાત રણજીતરામ એવોર્ડ એ Gujarati સાહિત્ય સભા દ્વારા આપવામાં આવે છે. પછી Gujarati રણજીત રણજીતરામ એવોર્ડ જે છે તે એવોર્ડ આપવાની શરૂઆત ક્યારે થઈ હતી? તો રણજીતરામ સુવર્ણચંદ્રક એવોર્ડ આપવાની શરૂઆત ઈસવીસન ઓગણીસો ને અઠ્યાવીસમાં થઈ હતી. અને ઓગણીસો અઠ્યાવીસના અંદર પ્રથમ રણજીતરામ સુવર્ણચંદ્ર એવોર્ડ ઝવેરચંદ મેઘાણીને મળ્યો હતો. અને છેલ્લો બે હજાર પંદરના અંદર રણજીતરામ સુવર્ણચંદ્રક કુમારપાળ દેસાઈને આપવામાં આવ્યો હતો.
એ પછી જોઈએ પ્રેમાનંદ સાહિત્ય સભા. પ્રેમાનંદ સાહિત્ય સભા ઈસવીસન સ્થાપના ઈસવીસન ઓગણીસો ને સોળમાં થઈ હતી. પહેલાં તેનું નામ હતું વડોદરા સાહિત્ય સભા. એના પછી હાલ ઓગણીસો ને ચુમ્માલીસના અંદર પ્રેમાનંદ સાહિત્ય સભા એવું નામ રાખવામાં આવ્યું છે. એટલે કે પ્રેમાનંદ સાહિત્ય સભા ક્યાં આવેલી છે? તો પ્રેમાનંદ સાહિત્ય સભા વડોદરા ખાતે આવેલી છે. અને દર બે વર્ષે પ્રેમાનંદ ચંદ્રક આપવામાં આવે છે. પ્રશ્ન પૂછાય, પ્રેમાનંદ ચંદ્રક કોણ દ્વારા આપવામાં આવે છે? તો પ્રેમાનંદ સાહિત્ય સભા દ્વારા આપવામાં આવે છે. અથવા એમ પ્રશ્ન પૂછાય, પ્રેમાનંદ ચંદ્રક કેટલા વર્ષે આપવામાં આવે છે? તો દર બે વર્ષે આપવામાં આવે છે. પ્રથમ પ્રેમાનંદ ચંદ્ર કોને આપવામાં આવ્યો હતો? તો પ્રથમ પ્રેમાનંદ એવોર્ડ એ અબ્બાસ અબ્દુલ અલી વાસી એટલે કે મરીઝને ઈસવીસન ઓગણીસો ને ત્યાસીના અંદર આપવામાં આવ્યો હતો. ઈસવીસન ઓગણીસો ત્યાસીના અંદર અબ્બાસ અબ્દુલ અલી વાસીને પ્રથમ પ્રેમાનંદ ચંદ્રક આપવામાં આવ્યો હતો. છેલ્લે એવોર્ડ બે હજાર સોળના અંદર ચંદ્રકાંત શેઠને આપવામાં આવ્યો હતો. ને પછી જોઈએ ગુજરાત સાહિત્ય અકાદમી. ગુજરાત સાહિત્ય અકાદમીની સ્થાપના ક્યારે થઈ? તો ગુજરાત સાહિત્ય અકાદમીની સ્થાપના ચોવીસ સપ્ટેમ્બર ઓગણીસો ને એક્યાસીમાં થઈ હતી. પ્રશ્ન કદાચ મિત્રો આગળના પ્રશ્ન પ્રશ્ન પૂછાયેલો છે કે ગુજરાત સાહિત્યની એકાદમીનું સંચાલન કોણ કરે છે? તો ગુજરાત સાહિત્ય અકાદમીનું સંચાલન ગુજરાત સરકાર કરે છે. અને ગુજરાત સાહિત્ય અકાદમી ક્યાં આવેલી છે? તો ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર ખાતે આવેલી છે. પ્રશ્ન પૂછાય કે શબ્દસૃષ્ટિ સામયિક પ્રકાશન કોણ બહાર પાડે છે? તો શબ્દસૃષ્ટિ સામયિક પ્રકાશન જે છે તે ગુજરાત સાહિત્ય અકાદમી બહાર પાડે છે. પછી ગુજરાત સાહિત્ય અકાદમીના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો ગુજરાત સાહિત્ય અકાદમીના પ્રથમ અધ્યક્ષ મોહમ્મદ માકડ હતા. અને હાલમાં તાજેતરમાં ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ કોણ છે? તો હાલમાં ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ વિષ્ણુ પંડ્યા છે. એને પછી જોઈએ આપણે કે ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા કયો આપવામાં આવે છે? તો ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા સાહિત્ય ગૌરવ પુરસ્કાર આપવામાં આવે છે. અને આ સાહિત્ય ગૌરવ પુરસ્કાર જે છે તે સૌપ્રથમ કોને આપવામાં આવ્યો હતો? તો સાહિત્ય ગૌરવ પુરસ્કાર સૌપ્રથમ પ્રથમ એવોર્ડ ઈસવીસન ઓગણીસો ને ત્યાસીના અંદર વિષ્ણુ પ્રસાદ ત્રિવેદીને આપવામાં આવ્યો હતો. અને છેલ્લો સાહિત્ય ગૌરવ પુરસ્કાર એવોર્ડ બે હજાર સત્તરના અંદર દિનકર જોશીને આપવામાં આવ્યો હતો. અને ઈસવીસન ઓગણીસો ને પંચ્યાસીના અંદર ઉમાશંકર જોશીને આ એવોર્ડ એટલે કે સાહિત્ય ગૌરવ પુરસ્કાર એવોર્ડનો અસ્વીકાર કર્યો હતો. મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરજો અને તમે શેર પણ કરજો.